ધાનેરા તાલુકાના કોટડા રવિયા ગામમાં પૂજ્ય 1008 રાજ ભારતી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સંતો મહંતોનું આગમન થઈ રહ્યું છે. જીવન સમાધિ લઈને ભક્તોમાં અતૂટ શ્રદ્ધા જગાવનાર રાજ ભારતીના દર્શને હજારો શ્રદ્ધાળુઓનું આગમન થઈ રહ્યું છે.
ગુજરાત સહિત ભારતના અનેક સંતો મહંતોએ ભક્તિનો ઉજાસ ફેલાવ્યો છે. ભારતની ભૂમિને સંતો મહંતોની ભૂમિ કહેવામાં આવે છે. પરચા અને પોતાના તપથી જાણીતા સંતોના આશીર્વાદથી અનેક પરિવારો અને ગામો સુખ શાંતિથી જીવન પસાર કરી રહ્યા છે. આવા જ એક તપસ્વી પૂજ્ય રાજ ભારતી મહારાજનો વર્ષો પહેલા રબારી સમાજના પરિવારમાં જન્મ થયો હતો. જોકે દિવ્ય આત્માનો જન્મ કલ્યાણ માટે થયો હોવાને કારણે માત્ર 15 વર્ષની ઉંમરે રાજ ભારતી મહારાજે ગુરુના ચરણોમાં વસવાટ કરી ભક્તિની ધૂણી જગાવી હતી અને 12 વર્ષ સુધી રાજસ્થાન રાજ્યના વડગામમાં આવેલા સૂરજકુંડ મઠમાં ગુરુની સેવા કરી હતી. રાજ ભારતી મહારાજ એક અવતાર પુરુષ હતા. તેઓએ રાજસ્થાન ઉપરાંત ગુજરાતની અનેક જગ્યાએ તપસ્યા કરી હતી. રાજ ભારતી મહારાજ પરચા આપનાર સંત હતા. રાજ ભારતી મહારાજના ગુરુએ દેહ ત્યાગ કરતા ભંડારાનું આયોજન કરાયું હતું. જોકે ભંડારાના સમય દરમિયાન રસોઈ બનાવનારે પૂજ્ય ગુરુ પાસે ઘીની માંગણી કરી હતી અને એ જ સમયે રાજ ભારતી મહારાજે ઘી નજીકમાં આવેલા પાણીના તળાવમાંથી ઘીના 2 ડબ્બા લાવવાનું કહ્યું હતું. પાણી ઘી બની ગયું હતું અને આખા ભંડારામાં હજારો ભક્તોએ માલપુવાનો પ્રસાદ લીધો હતો અને સવારે પરત ઘીના 2 ડબ્બા તળાવના પાણીમાં આપતા ઘી પાણી બની ગયું હતું. મહાન સંત શ્રી 1008 રાજ ભારતી મહારાજની દિવ્ય મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે. જગ્યાના મહંત 1008 મદન ભારતી મહારાજે જગ્યાનો વિકાસ કરી ધાર્મિક ઉજવણીનું આયોજન કર્યું છે.
કે આપણા રાજ ભારતી બાપજી લગભગ 68 વર્ષ કોટડામાં સમાધિ લીધાના થઈ ગયા ને હવે આપણે એમના પહેલાં વડગામમાં રહેતા, તો 70 વર્ષ પહેલાં એમને ભંડારો, જીવિત ભંડારો કીધો હતો. તો ત્યાં શ્રી મેડકીનાથ મહાદેવ કોઈ હજારો વર્ષ થઈ ગયા, તો એમને આમંત્રણ દે ને એમને પણ બોલાવી ને ભંડારો કીધો. ભંડારાની અંદર ઘી ગામવાળાને કીધું કે ભાઈ ઘી લાવજો રો, તો ઘી કે ગામવાળા કે ઘી કે ભાઈ બહુ છે, તો કે ઠીક. પછી રાતના ઘી ખોટી ગયું, બાપજી કીધું કે ભાઈ જાઓ ગંગામાંથી કે સૂરજકુંડમાંથી ડબ્બા ભરીને લઈ લો તમે, કે સવારમાં કે પાછા કે હાલી દેજો. તો ભંડારો પટ્યા પછી 2-3 વાગે ગામવાળાને કીધું કે તમે ઘી આપી દો, જે લાવ્યું એ ઉછીનું લાવ્યું, તમારે હવાયું આપવા તો આપજો, નતર કે જે લાવ્યું એ ડબ્બા તમે આપી દો. તો એ ઘી લાવીને ગંગાની અંદર રેડ્યું તો એ પાણી થઈ ગયું, તારવાળી બીજી કશું આવી નથી. એવા અમારા રાજભારતી બાપસી ચમત્કારિક સાક્ષાત શિવનો અવતાર છે. અમારે કોટડાની અંદર જ્યારે પહેલાં આવ્યા તો પહેલાં તો દસેક ઘર હતા, તો ડોકરા જે પટેલ હતા એવી સેવા કીધી, બાપસીનું મન ગળી ગયું કે એવી સેવા કીધી એટલે મારે કે કોટડું કે ફૂલડે સાયેલું હોય, એટલે આજુબાજુમાં બધે પાણીની સમસ્યા છે. પણ અમારે કોટડા ગામમાં કોઈ બી કોટડાની જમીનમાં ભલે આંખ મીસીને બોર કરો પણ પાણી ફૂલ થઈ જાય. એ ધજાવાળા રાજભારતી બાપજીની ખૂબ કૃપા છે. જય બોલો રાજભારતીજી મહારાજની જય.
વાલેર ધામના મહંત સુખદેવપુરી મહારાજના સાનિધ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી નાના એવા કોટડા રવૈયા ગામમાં ભવ્ય ઉત્સવનું આયોજન કરાયું છે. કોટડા રવૈયા ગામમાં માત્ર 200 ઘર પરિવાર વસવાટ કરે છે, જેમાં ગામમાં માત્ર 4 કે 5 પરિવાર વસવાટ કરે છે. જોકે રાજભારતી મહારાજના આશીર્વાદના કારણે એકમાત્ર કોટડા રવૈયા ગામમાં પાણી ખૂટ્યું નથી, જેને થકી આજે કોટડા રવૈયા ગામ સહિત ભક્તોએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું છે. આજે ગુજરાત સહિત રાજસ્થાન રાજ્યમાંથી અનેક સંતો મહંતોનું આગમન થયું છે. ભવ્ય સ્વાગત સાથે સંતો મહંતોના વધામણા કરવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ગામના યુવાનો અને ભક્તો સેવામાં જોડાયા છે. ગામના આગેવાનો પૂજ્ય રાજ ભારતી મહારાજના તપને નમન વંદન કરી ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે.
સ્થિતિ છે એમનો પણ દર અગિયારસે અમે મેળો ઉજવીએ છીએ, અમરકી અગિયારસ, અને ખૂબ એમના અપરંપાર પરચા છીએ. જ્યારે અમે કાઠિયાવાડમાં જાઓ, સુરતમાં જાઓ, પછી મારવાડમાં જાઓ, જોધપુર જાઓ, ગમે ત્યાં રાજભારતીની મઠો છે. આ બાજુ વડગામ જ્યારે સૂરજકુંડમાં બાપજીએ જ્યારે ભંડારા નિમિત્તે લગભગ 50-60 વર્ષ પહેલાં જ્યારે પોતે ભંડારો મોટો મહત્ત્વ કર્યો હતો, એમનામાં કંઈક ઘીની અછત પડી એટલે બાપજીભાઈ ગામવાસીઓ ગયા ત્યારે કીધું કે આ સૂરજકુંડમાંથી તો ઊંચીનું લાવી દો, 3 ડબ્બા કે 4 ડબ્બા જે લાવ્યું હોય, અને પછી હવારમાં પણ પરત કરી નાખજો. એટલે ગામમાંથી બધા પરત કરી. અમુક ખૂબ પરચા અપરંપાર છે. રાજભારતી મહારાજ ખૂબ પ્રતિષ્ઠા છે એમની અને ખૂબ ભાવિ ભક્તો પણ પધાર્યા છે. અને અગિયારસના દિવસે ખૂબ અમે દર અગિયારસે લગભગ ઉજવીએ છીએ બાપજીની.
પાણી નથી ખૂટ્યું ગામ.
અને જ્યારે અમારે ગામમાં પાણીની કોઈ સમસ્યા નથી, પાણી જ્યારે બાપજીનું કોટડાવાસમાં ફૂલડે છાયેલું છે અને ભરપૂર કોટડાવાસીનો બાપજીના પણ આશીર્વાદ છે કે મારું કોટડું એ ફૂલે છાયેલું રહેશે.